ભાગ 5, Mann Ni Olakh. લેખક ડોક્ટર તેજ સાહેબ. અધ્યાય 1. સગવડતા નહીં, મુક્તિની ઈચ્છા રાખો. એક વડાપ્રધાન જેલમાં કેદીઓની મુલાકાતે ગયા હતા. એક એક કેદીને પોતાની ઈચ્છા પૂછવા લાગ્યા. સાહેબ, જમવાનું બરાબર નથી મળતું, એટલે વડાપ્રધાને ભોજનમાં સુધારો કરવાનું ફરમાન કર્યું. કોઈ કેદી કહે, સાહેબ, અહીંયા સુવાના ગાદલા બરાબર નથી, એટલે વડાપ્રધાને તરત ગાદલા બદલાવાનો હુકમ કર્યો. આમ જે જે કેદીઓએ પોતપોતાની અગવડતા દર્શાવી તે તે પ્રમાણે વડાપ્રધાન સુધારા કરાવવાનો હુકમ કરતા રહ્યા. એક ખૂણામાં શાંત બેઠેલા કેદીને વડાપ્રધાને પૂછ્યું, તારી શું ઈચ્છા છે? કેદી બોલ્યો, સાહેબ, મારી ઈચ્છા પૂરી કરશો? વડાપ્રધાને હકારાત્મક જવાબ આપ્યો. એટલે કેદી તરત બોલ્યો, સાહેબ, મારે આ જેલમાંથી છુટકારો જોઈએ છે. વડાપ્રધાને તરત કાર્યવાહી કરીને તે કેદીને જેલમાંથી મુક્ત કર્યો. બધા કેદીઓએ જેલમાં અગવડતા દૂર કરી સગવડતા વધારવાની ડિમાન્ડ કરી, પરંતુ આ બુદ્ધિશાળી કેદીએ જેલને જ અગવડતારૂપ ગણી જેલથી છુટકારો માગ્યો. પૂછો આપણા મનને, સગવડતા જોઈએ છે કે કાયમ માટેનો છુટકારો? મનના સ્વભાવને જાણી લઈએ. ઘરમાં 4 સભ્યો રહેતા હોય ત્યારે ચારે સભ્યોને એકબીજાનો સ્વભાવ નડતો હોય છે, ત્યારે એકબીજાનો સ્વભાવ એકબીજાને નાપસંદ હોય છે. આશ્ચર્ય તો એ વાતનું થાય છે કે આપણને આપણો સ્વભાવ ક્યારે ખરાબ લાગતો નથી અને સામેની વ્યક્તિનો સ્વભાવ સારો લાગતો નથી, એટલે તકલીફો અને તકરારનો જન્મ ત્યાંથી થાય છે. બસ, તમારે સૌથી પ્રથમ તમારા મનના સ્વભાવને પારખવો પડશે. તેના માટે તમારે તમારા મનની ગતિવિધિ પર ચાંપતી નજર નાખતા રહેવું પડશે. આપણે આપણા મનને ન ઓળખતા હોવાના કારણે મન ખરાબ છે તેવી ગ્રંથિ બાંધીને જીવતા હોઈએ છીએ. ક્યારે મનને પ્રોત્સાહિત કરવાના પ્રયત્નો કરતા નથી કે જેથી મન પ્રફુલ્લિત અને તાજગીમય બનવું જોઈએ તેવું બનતું નથી.
તમારા બાળકને તમે ખરાબ છો, ગાંડો છે, તને કંઈ આવડતું નથી, આવું વારંવાર કહ્યા કરો તો શું બાળક સારો બને ખરો? અને હા, પાછા તમે તે બાળક મોટો, મહાન અને સફળ બને તેવી આશા રાખતા હો છો. બસ, આપણું મન સારું હોવા છતાં મન બગડેલું, ચંચળ અને દુઃખકર લાગવા માંડે છે. મનના સ્વભાવને ઓળખી લેનાર મનોવિજય મેળવી શકે છે. મન અરીસા જેવું છે, તેમાં બધા પ્રકારના પ્રતિબિંબ પડે છે. અરીસો પ્રતિબિંબનું રિએક્શન કરતો નથી. આપણું મન તમામ પ્રતિબિંબનું રિએક્શન કરે છે. આ રિએક્શનનું નામ સુખ અને દુઃખ, ગમ્યું અથવા ન ગમ્યું, પસંદ અને નાપસંદ. યાદ રહે, મન તો ચોખ્ખું છે, પણ તેના ઉપર પ્રતિબિંબ પડે છે તેવું આપણને દેખાય છે. પ્રસંગ ચાલ્યા જવા માત્રથી મન બદલાતું જણાય છે. ટૂંકમાં મનનો સ્વભાવ વાતાવરણ પ્રમાણે બદલાતો હોય છે. ભયના વાતાવરણથી ભયભીત અને વિકારી વાતાવરણથી વિકારી બની જાય છે. તમને એ વાતનો ખ્યાલ હશે કે પાણીમાં જેવા પ્રકારનો રંગ નાખવામાં આવે તેવા રંગનું પાણી દેખાવા લાગે છે અને જેવા રંગની બોટલમાં પાણીને ભરવામાં આવે તેવો રંગ પાણીનો દેખાવા લાગે છે. એમાં પાણી તો પાણી જ છે, પણ સંજોગો પ્રમાણે પાણી રંગને ધારણ કરે છે. બસ, આપણા મનનો સ્વભાવ છે, જેવા સંજોગોના રંગ પ્રસંગ આવે છે તે પ્રકારે તે દેખાવા લાગે છે. બાકી મન એ તો મન છે, સારું પણ નહીં, ખરાબ પણ નહીં. જેવા પ્રકારના પ્રસંગો તેવા પ્રકારના તેમાં રંગો સર્જાતા હોય છે. મન અરીસા અને પાણીના સ્વભાવવાળું છે. હવે તમારે પોતે નક્કી કરવાનું છે મનને.
Sample complete. Ready to continue?